હમ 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 ભારે મીઠી હો. હમ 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 આ ક્યાંથી કેરીયું લાય? ભારે મીઠી હો માજી.
મીઠી જ હોય ને, બસો રૂપિયા કિલો છે.
વહુ બટા, એ વહુ બટા,
ખાઓ ખાઓ.
આલે લે, મારો રોયો ડોહો આયો. શું છે?
વહુ બટા, એકાદી કેરીઓ લાયો હોય તો દો ને.
એ કોઈ કેરીયું લાયું નથી.
મને ખબર હે તમે લાયા હો.
એ નથી લાયા.
એ એકાદી કેરી દો.
એ લાયા હે ને તો હવે નથી દેવાની થતી. બસો રૂપિયાની કિલો હે, હાથે જઈને લઈ આવાય.
પણ એકાદી દે તો એમાં શું તારું થઈ જવાનું છે?
તમે જ મૂંગા જ રહ્યો, તમે જ મોઢે સડે. હાલે મારા રે આમ વેતો થઈ જાય, નત કેરી દેવાની થતી.
લો ને એકાદી જ દો કેરી.
હવે હારા હોન હું માલ લાય છે, હાલતા થઈ જાવ હો સાના માના. માલો માનો, આ કાંઈ કેર્યું નથી, તમે ઉપડો જાવ. મેં તમને કેટલી વખત કીધું એ હું બોલતી હું ને એટલે તમારે કાંઈ નહીં બોલવાનું. આપણે બટા કેરીયું મણ ખાવા.
એ બા, ગામમાં કેરી વેચવાવાળો આવ્યો હોય તો મને કેરી લઈ દો ને.
એ હોમાં બટા હરવું બોલ, અહીંયા પડખે તારા દાદા રહે ને એ સાંભળી જશે ને તો અહીંયા કેરીયું ખાવા આવશે. અને મેં તારા બાપુને કીધું તું, એ કામે ગયા હે ને, મેં કીધું કેરીયું લેતા આવજો મારા છોકરા હાટું, એટલે આવતા દીશે.
હા,
એ કેરીયું લાયા?
એ હા, અરે હાલ્યો,
એ હાલ હોમાં બટા.
ખાવ બે. અને દે કેરી.
એ હા,
કેદુનો હાથ નખા તો કેરી કેરી જ કરે છે. ખાય હાલે,
એકાદી તમે ખાઓ.
મારે નથી ખાવું, હાજે ખાઈશ. કેવી કેરી છે?
હા અસલ હે હો,
હા, બસો રૂપિયાની કિલો છે, હારી જ હોય ને તો.
આખા બસો રૂપિયા.
અય ડોશી, અય ડોશી, ઊભી થા.
હું હે મારા રોયા હુવા દે ને, હુવા નથી દેતો નિરાતે.
મને પાંચસો રૂપિયા આપ, મારે કેરીયું ખાવી.
મારા રોયા તારે કેરીયું ખાવી હે? આયા હું છે મારા રોયા કામે નથી જતી તે મારી પાસે પૈસા હોય પાંચસો રૂપિયા આપ, મારી પાસે કાંઈ નથી.
ના,
આનું શું કરવું છે મારા રોયાનું? એક કામ કર, ઓલા છોકરા પાસે જાય, તને કઈ કેરી આપશે, જા.
હું નાના છોકરા પાસે ગયો તો એને હવે ધક્કા મારીને મને કાઢ્યો બહાર.
તો મારા રોયા બાજી બાજી નો નોખું થઈ જવાય. આ પછી કે મને કેરીયું ના આપતા, નકર આપણે બધા ભેગા મળીને નો ખાતા હોય. સાનો અમર નાના છોકરા ઘર રોવા માંડ્યો હોત. આમ જો ઓલા મોટા છોકરાને વહુને કીજે એકાદ કેરી આપશે, જા.
હારું.
આ મારા રોયાન મારે કેમ સમજાવો? નાના છોકરા ઘોડે જ કરતો હોય પરબે ને પરબે.
એ બસ લ્યો,
બટા, એ ટીટિયા બટા,
આ મારા બાપુ આયા, પણ ઈ ક્યાં મૂકે? આવો બાપુ આવો, બેહો.
ટીટિયા બટા, આ કેરીઓની સીઝન છે તે એકાદી કેરી હોય તો દે ને.
હા, એ મારા બાપુને કેરી દે જા.
એ અમે એ અમે કેરી ન લાયા. કેવી કેરી હોય?
લો ને, આવું શું કરો? કેરીઓ લાયો હોય તો દો ને એકાદી.
પણ અમે નથી લાયા. આમ તમારે ઘરે જાવ હાલો.
એ પણ એક કેરી દે ને મારા બાપુને.
તમે મૂંગા મરો, તમારે નહીં બોલવાનું. નથી લાયા, આમ જાવ હાલો.
હું નાના છોકરા પાસે ગયો તો એની વવે ધક્કો મારીને બહાર કાઢ્યો, તો એ કે અહીંયા નથી. હવે તમે ના પાડો હો. લો ને એકાદી હોય તો દો ને એકાદી કેરી.
લાયા હે ને તોય નથી દેવી. બસો રૂપિયાની કિલો છે. આમ ઘરે ઉપડો હાલો, નથી દેવી. આમ જાવ ને,
એ બા, જો ને એક કેરી.
નથી દેવી.
એક કેરી દીધી હોત તો.
એ હાલે બટા, તું ખા.
હમ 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 હમ.
હમ મીઠી.
આ હા હા, મેઘા બાપા, વણ કેવી કેરી થઈ હે? આમ તો જોવો, મસ્તીની મીઠી છે.
ખાવ ખાવ.
આ હા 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 હા.
બસો રૂપિયાની કિલો મીઠી તો હોય જ તે ને.
હમ વણ વન નંબર થઈ હે બાપના. હમ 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 હમ. હમ.
અય, એકાદી કેરી હોય તો લાવો ને.
એ ઓલી તારી ડોશીને જઈને કે ને.
અય, આવું શું કરો? એકાદી કેરી દો.
હાલે હાલી નીકળમાં લોસડા.
આવું શું કરો? એકાદી જ દો.
જોઈએ, હાલે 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 હાલે. મફત આવે હે, બસો રૂપિયા કિલો હે.
હાલે હાલે, એટલે લાળુ પડી જાય.
અલ્યા તારા રોગ કોણ થાય? હાલ હાલ.
લા. એક આ વહુ ની ગયો બે ઘરે, અહીંયા નો દીધી. ડોશી કે છોકરા ની જા, તે છોકરા ની ગયો તે એકેય નો દીધી. હવે હું કરું? હા, એક આડ્યો હે.
અય ડોશીને ઘરે જઈને કહેજો અને બે છોકરાને કહેજો કે ડોહ હે ને ખાણે મરવા વહી ગયો હે, અને હારે હારે એમે કહી દેજો જો ડોહાને બસાવવો હોય તો કેરીઓ હારે લઈ જાય.
એ એ તારો બાપ મરવા નો જવાય.
ના, મારે મરી જ જવું છે,
હે ઉભો રે.
એટલે એ આપણો હાલો જઈ ઓલી ડોશીને એના છોકરાને બધાને કહી
આ તો જો.
હા, ને તમારો બાપા મરી જાય છે.
આ મરી જવાનો.
હાલો હાલો હાલો, થોડો હમ થોડો.
હાલો દોડો, હાલો હાલો દોડો.
મારે મરી જ જવું છે. આ તો ઘણું ઊંડું છે, હવે હું થશે? ઘરેથી તો કઈ નથી આવ્યો, મારે મરી જવું છે. અને હું મરી જઈશ તો વાંયથી તો મારે દાડો કરીને ખાશે અને બધી કેરીઓ એમની રહેશે. હવે હું કરું? હા, આ વાટ જોઉં, એ આવે ને ત્યાં સુધી. હા હા હા, ઘણું ઊંડું છે, મરવાનું મને નથી થતું. હા, આ બે જવું.
હા હા, આ મારો ડોહો કેરીયું લેવા તો ગયો છે છોકરા પાસે, પણ છોકરાએ આપ્યું હોય તો હારું. એમ તો વહુ હારા છે, કેરી બેરી તો આપ્યું દોય ને. આ તો હું હું દાંત કાઢ નાખી.
હા, કંકુ ડોશી,
શું રાડું પાડો છો? શું થયું?
એ મારે તમને શું કેવું. હાલો હાલો, સમજો તમારો ઓલો બાઠિયો બાબો છે ને, એ ખાઈને મરવા ગયો હે અને એને એમ કીધું છે જો મને બસાવવો હોય ને તો કેરીયું લઈને આવજો, નકર હું આજ મરી જઈશ.
અરે બાપ રે, નો હોય.
હા, તમારા છોકરાને એને કયો કાંઈ કા.
એ બધા ટીટિયા હરખા ગાય ગાય આવો. એ હરખા ટીટિયા આવો, ગાય ગા એ આવો.
આવો આવો.
શું થયું બા?
એ તારો બાપો રહ્યો ને એ ઓલી ખાઈને મરવા ગયો.
કા
સી ખબર ઈ તો.
મારા બાપુ ના આવા નવા ધંધા હોય બોલો.
એને કીધું હે જો મને બસાવવો હોય ને તો કેરીયું લઈને આવજો, નકર આમ જો હું મરી જાય.
તો કેરીયું લે ને જે હોય ગાયો ગાળો મરી જાય છે.
હા,
કેરીયું છે ને બેટા, હાલે હાલો કયો હાલો હાલો બધા.
હાલો
હાલો હાલો.
હાલો હાલો.
બે બે ને થાકી રહ્યો, ક્યારે આવશે? નહીં આવે ને તો ઘરે જઈને બાજરાનો રોટલો અને મરચું લઈને ખાઈ લઈશ, પછી હુઈ જવું છે. હા, આવે તો સારું. ક્યારે આવશે?
આવે તો સારું. ઓય પાણી નો આવતા હો ને હું મરી જઈશ.
એ ડોહા, મરતો ને તાટું કેરીયું લાયા.
લાયા અહીં લાવ,
મરતો ને મારા બાપ. અલે
દ્યો દ્યો કેરી દ્યો, ખાયો ખા.
આમ આગળ જાવ, હું અહીં બેન ખાઈ લઉં.
આમ તો જો આ ડોહો ડો આખો છો, હજી તો મરવા દોડે હે મારો રોયો. કેવો હે છોકરા જેવો.
કામે કેરી આટલું મરવા આવ્યો બોલો.
આવા નવા ધંધા હોય.
ઈ આના કારણે એક કેરી દીધી હોત તો આ પાંચસો ની દાડી પાડી.
હા એમ જ છે, નો દીધી.
એ ડોહા, હાલ હવે ખાઈ લીધો તો ઘીરે,
એ અડધી જ છે,
પણ ઈ પછી ઘીરે જઈને ખાઈ હાલ.
હું આ આખી ખૂટવાડીને આવું. હા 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 હા, મજા આવી જાય.
એને કાંઈ એને.
હું કહું.